જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો રક્ષાબંધનની સર્વ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે આજે અને બસ આજે હે અમારા નવા ઘરનું મુહૂર્ત, તો એ બધું તમારી સાથે શેર કરીશ. એટલી મસ્ત ફિલિંગ આવે છે, આમ જે વિચાર્યું હતું કે ના આવું ખપશે આવું ખપશે, બધું બધું સારી રીતે થઈ ગયું કાનુડાની મહેરબાનીથી. આજ મારો થોડોક અવાજ ચેન્જ લાગશે તમને, કારણ કે કાલે થોડોક સામાન પેક કર્યો તો રજ ઉડી છે ને, તો રજની એલર્જી છે, તો એના લીધે શરદી થઈ આવી છે. તો અત્યારે ઘરની હાલત તો જોવાય એવી નથી. એક રૂમનો સામાન પેક થઈ ગયો, એકનો બાકી છે. હવે બસ એક બે દિવસ અહીં કલરવાળો એનું કામ પૂરું કરી દે તો પછી જાશું નવા મકાને રહેવા. Thank you Kanaiya, thank you so much કે તે મને આટલું બધું દીધું એના માટે. તો બસ ફટાફટ નાહી લીધું હે, વાળ બાળ ધોઈ લીધા હે. હવે જાઉં હું અત્યારે ઘરે, નવા ઘરે બહાર ફટો કરી લઉં, બધી તૈયારી કરી રાખું, પછી ભાભીઓ આવશે તો એ જશે. બાકી કાંઈ અત્યારે બીજું કાંઈ વાસ્તુ બાસ્તુનું નહીં વિચાર્યું નથી, because અત્યારે બજેટથી બહાર જાય છે બધું. તો જ્યારે ટાઈમ મળશે, અને અમે ધ્રુવેશના હજી ઘૂઘરા બાકી છે, તો અમારામાં એવું હોય કે મતલબ આજે જ કરવું એવું નક્કી નહીં. તમને જ્યારે પણ એમ લાગે કે હા હવે આપણામાં પહોંચે, વાંધો નહીં આવે આપેને, ત્યારે કરવાનું. તો હમણાં વાસ્તુ વાસ્તુ કાંઈ નથી રાખ્યું, તો પછી જોયું જશે. પછી એમ લાગશે કે હાલો હવે કોઈ સમૂહ હે અને થઈ જશે ત્યારે કરી દઈશું. પણ આજે ખાલી મુહૂર્ત કરી રાખીએ, સત્યનારાયણની કથા બેહારી દઈશ તો વાંધો નહીં આવે. તો ફટાફટ દી ઉગી ગયો હે. ઉઠી તો ક્યારે ગઈ હતી, પણ હજી મકાનમાં લાઇટ ફિટિંગ નથી થઈ, તો મેં કીધું કાંઈ દેખાશે નહીં એટલે ફટો કરવા ગઈ નહીં, એટલે એમ થયું નાહી ધોઈ લઉં, પછી હવે કરી આવું સફાઈ.
હવે આ હાથથી આમ આમ જલાય.
હે ફ્રેન્ડ્સ, દોડી દોડીને બધી તૈયારી કરી. શું શું તૈયારી કરી? તો ઘી આવી ગયું, મગ આવી ગયા, પછી આ બધું બતાવું તમને, નાળિયેર, પ્રસાદી, પછી આ બીજી બધી વસ્તુ એ લઈ આવી, મીઠાઈ લઈ આવી, સોપારી, અને આ હે તોરણ.
સફેદ લઈ લીધા ને શિવલિંગ રૂપી.
તો કળશ સ્થાપનાથી મોર રક્ષાબંધનની ઉજવણી કરી, પછી કરી કળશ સ્થાપનાની તૈયારી. તો અહીંયા કણે તોરણ બંધાય, બારે ભરતવાળું બાંધ્યું, પછી અંદર વાળા રૂમમાં તોરણ આનું આસોપાલવનું બાંધવું જોઈએ તો એનું બાંધ્યું. પછી હવે અમે દેરાણી જેઠાણી કરી બધી કળશ સ્થાપનાની તૈયારીઓ. તો બસ મગથી સાથીઓ બનાવ્યો, ભગવાનનું પૂજન કર્યું ને એ જ બધું છે. સિમ્પલ ને સાદી રીતે આપણને જેવી રીતના આવડતું હોય અને પૂરી શ્રદ્ધાથી કોઈ પણ કામ કરીએ તો ઈશ્વર હંમેશા આપણો સાથ આપે જ છે. તો જો કેવો મસ્ત મજાનો સાથીઓ થઈ ગયો છે, તો એ બહુ મસ્ત સાથીઓ બનાવી દીધો હતો. અને હવે બસ હું કળશ લઈ આવીશ, તો તમે આખો વિડીયોને એન્જોય કરો ને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કમેન્ટમાં જરૂરથી કાંઈ નહીં તો જય શ્રી કૃષ્ણ તો જરૂરથી લખી દેજો. તો સૌથી પહેલાં અમે કરાવ્યા સિયાના કંકુ પગલાં. અમારા કુટુંબની એકની એક દીકરી જોવા જઈએ તો અત્યારે હાલ ઘડીમાં તો પછી એના કંકુ પગલાં કરાવ્યા, પછી નિયાણીના કંકુ પગલાં ઘરમાં કરાવ્યા કરાવી એના કંકુ પગલાંની સાથે જ, કારણ કે ઈશ્વરે અમને આવો મસ્ત દીકરો દીધો હે કાનુડા જેવો, ને એના આવ્યા પછી જ જિંદગીમાં આટલું બધું સારું થયું હે.
તો બસ ધ્રુવેશભાઈના હાથની છાપડી.
આ જોવો તો.
વાંધો નહીં.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा हार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन.
हे गजानन, तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
હે ફ્રેન્ડ્સ, તો બસ બધું શાંતિથી પતી ગયું, ખૂબ મજા આવી. અને એ તો તમે જોઈ જ લીધું હશે. ફૂલ મકાનનો ટૂર હું તમને કલર થઈ જશે ને પછી આપીશ. બહુ મસ્ત મકાન બન્યું હોય. Thank you ભગવાન, thank you દ્વારકાવાળા, thank you મા ચામુંડા, thank you સર્વ પિતૃદેવો, મા બાપનો ખૂબ ખૂબ આભાર કે આ વસ્તુ અમે કરી શક્યા. તો બસ ખુદનું મકાન એટલે બહુ મોટી ફિલિંગ્સ કહેવાય જિંદગીમાં. હવે તો એવું થઈ જ ગયું છે કે જિંદગી મેં એક હી બાર બનતા હે મકાન. તો બહુ મસ્ત બન્યું છે. ટૂર હું તમારી સાથે જરૂરથી શેર કરીશ, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. હવે આજનો બીજો તો કોઈ ખાસ એવો પ્રોગ્રામ છે નહીં, અગર કદાચ થશે તો તમારી સાથે શેર કરી દઈશ, નહીંતર બસ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.